પરંપરા સંકળાયેલી છે પ્રથમ પુત્રની માતા સાથે. આ ગામમાં જે માતાને પહેલા ખોળે પુત્રનો જન્મ થાય છે તેની માતા હોળીના દિવસે પુત્રના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે લગાવે છે દોડ અને આ 700 વર્ષથી ચાલી આવતી અનોખી પરંપરા છે, જેમાં પુત્રની સુખાકારી માટે માતા અહીં એડી ચોટીનું જોર લગાવે છે અને ગામમાં યોજાય છે મમતાની મેરેથોન દોડ.
ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામમાં 700 વર્ષથી ચાલી આવે છે પુત્રના સારા અને તંદુરસ્ત સ્વાસ્થ્ય માટેની પરંપરા. આ પરંપરા મુજબ ગામમાં જે માતાને પહેલા ખોળે પુત્રનો જન્મ થાય તે પુત્રની માતા પોતાના પુત્રના સારા સ્વાસ્થ્ય માટે 1 કિલોમીટર લાંબી દોડ લગાવે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરામાં ગામમાં પ્રથમ પુત્રની દરેક માતાઓ અચૂક જોડાય છે, કેમ કે અહીં તો સવાલ પુત્રના સારા અને તંદુરસ્ત સ્વાસ્થ્યનો છે અને તેથી જ માતા તેના પુત્રના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે ખુલ્લા પગે 1 કિલોમીટર સુધી દોડે છે. જેમાં માતાઓ હાથમાં નાળિયેર ઉપર ત્રિશુલ અને લોટ બાંધીને ગામના ગોગા મહારાજના મંદિરથી દોડે છે અને 1 કિલોમીટર દૂર આવેલા વેરાઈ માતાના મંદિરે દોડીને પહોંચે છે. જેમાં ક્યાંક માતા દોડતા દોડતા થાકી જાય તો ક્યાંક પડી પણ જાય છે, તેમ છતાંય હિંમતથી માતા વેરાઈ માતાના મંદિરે પહોંચે છે અને પુત્રના સારા સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ મેળવે છે.
700 વર્ષ જૂની પ્રથા છે આ ગામની અને આ જાળવી રાખી છે પ્રથા આટલા વર્ષોથી અને હું બીજા નંબર ઉપર આવી છું. માતાજીની દયા અને એવી માનતા છે કે છોકરો એકદમ સુખી, સમૃદ્ધ, એકદમ નિરોગી બને. એટલે બસ દોડતી વખતે મારા છોકરો અને માતાજીને ધ્યાનમાં રાખ્યા હતા અને માતાજીએ શક્તિ આપી અને બીજો નંબર આવી છે અને વેરાઈમાં સદાય આવું જ શક્તિ આપે આખી જિંદગી. મેસેજ એ જ આપવા માંગુ છું કે આ ગામની પ્રથા હંમેશા વર્ષોના વર્ષ જાળવી રહે. 700 વર્ષ જૂની પ્રથા છે, પણ હજી બીજા લાખો વર્ષ સુધી આ પ્રથા રહે એવો મેસેજ છે.
આ પરંપરા છે કે જે બાળકના સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી હોવાથી આ પરંપરા જાળવી રહ્યા હોવાનું ગ્રામજનો જણાવે છે. એટલું જ નહીં, બ્રાહ્મણવાડા ગામે ચાલી આવતી આ અનોખી દોડની પરંપરા જોવા ગામના સૌ કોઈ લોકો હાજર રહે છે, પરંતુ સાથે જ બહારથી આવતા મહેમાનો પણ આ અનોખી પરંપરા નિહાળવા અચૂક આવે છે. દેશ અને દુનિયામાં અનેક મેરેથોન દોડ યોજાતી હોય છે કે જેમાં દોડવીરો મેડલ મેળવવાની અપેક્ષા સાથે એડી ચોટીનું જોર લગાવે છે, પરંતુ બ્રાહ્મણવાડા ગામમાં યોજાતી આ દોડ એક માતા અને તેના પુત્રના આયુષ્ય અને તંદુરસ્તી માટે છે અને એટલે જ આ દોડને માની મેરેથોન કહીએ તો પણ નવાઈ નહીં. Bureau report, Nirman news, Patan.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.